રામ બાણ વાજ્યા હોય એ જાણે. રામ બાણ મારીચ નામના રાક્ષસને વાજ્યું હતું ત્યારે એને ખબર પડી હતી કે પરમાત્મામાં કેટલી તાકાત છે. એના શક્તિની તારે એને ખબર પડી પરમાત્માની કે રામ ફણા વગરનું બાણ રામે છોડ્યું હતું, એને એને ભક્તિ લાગી ગઈ હતી. પણ રાવણ એને કહેશે કે મારી જ તું એક સોનાનો મૃગ બની. તો એને કીધું કે હું આ કાર્ય ન કરું, પણ તારે કરવું જ પડશે. રાવણ કે તું ને કરે તો તારે તું હું તને મારી નાખીશ. તો એને એમ થયું કે હવે પરમાત્મા મને સો ટકા મારશે, હું પરમાત્માના હાથે મરીશ, રામના હાથે મરીશ તો મને મુક્તિ મળશે, એવું પાકું એને વસી ગયું કે રાવણના હાથે મરવું, આદો અનાદિ પરમાત્મા છે, રહેશે, હતા, આવી એને ખબર હતી. તો એણે તાર જોવે છે તો રામ પણ કળી જાય છે. રામને ખબર પડે છે કે આ મારે એકદમ બસી ગયો હતો અને આ બીજી વખત આવ્યો છે કે આ જંગલની અંદર સોનાના મૃગ હોય ને. એટલે એને એમ થયું મારીચને મારીચને ખબર હતી કે રામને ખબર છે કે મને આ બાણ રામ કળી ગયા છે, રામે કળી ગયા હતા, ઓલો સોનાનો મૃગ હતો એ કળી ગયો હતો. તો રામે એને બાણ છોડ્યું તારે એને એમ થયું કે હવે મારી મુક્તિ છે એ પાકું. મિત્રો, આ વાતમાંથી જાણવા મળ્યું કે રામ બાણ વાજ્યા હોય એ જાણે, કારણ કે એને જ ખબર હતી.